અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ શારદા ભવન ટાઉન હોલ ખાતે નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ મારુતિ સાટોદરિયા, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિતના ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નૂતન વર્ષ સ્નેહમિલન એટલે ભાજપ પરિવાર સાથે નવા વર્ષની શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરવાનો અમૂલ્ય અવસર. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા અંકલેશ્વરના ધારાસભ્ય અને રાજ્ય સરકારના મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ શારદા ભવન ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં શહેર ભાજપના આગેવાનો, કાર્યકરો અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલે ઉપસ્થિત જનોને નૂતન વર્ષની શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે રાજ્યમંત્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે શહેર ભાજપના હોદ્દેદારો, કાર્યકરો, નગરપાલિકાના સભ્યો અને વિવિધ સમાજના આગેવાનો તેમજ સામાજિક સંસ્થાના આગેવાનોએ રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલનું અભિવાદન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ મારુતિ સેઠુદરિયા, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
દિવાળી સ્નેહમિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં અંકલેશ્વરના તમામ કાર્યકર્તાઓ, ચૂંટાયેલા સભ્યશ્રીઓ પણ હાજર હતા. સાથે સાથે આ દિવાળી સ્નેહમિલન કાર્યક્રમ નિમિત્તે હું સૌને નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું અને આ તબક્કે તમામ લોકોએ જે મારું મંત્રીમંડળમાં સમાવેશ થયો અને મારા આજે અહીંયા સન્માનનું રાખ્યું ત્યારે એ બદલ સૌ કાર્યકર્તાઓનો હું આભાર માનું છું.